આજે આપણે વધેલી રોટલીમાંથી માંથી કોણ બનાવીશું તો આગળ મેં વધેલી રોટલી લઈ લીધી છે હવે આપણે કટ કટ કરી કરી લઈશું તો આપણે લેવાની છે મેં કટ કરી લીધી છે હવે બીજી બાજુ કટ કરી લેવાની છે હવે આ બાજુ ઈ બી કટ કરી લેવાની છે જેથી ચાર ભાગમાં આપણે કાપી લેવાની છે આ રીતે અહીંયા મેં ચાર ભાગમાં કટ કરી લીધા છે હવે આપણે કોનનો સેપ આવી અહીંયા એક ચમચી ઘઉંનો લોટ લીધો છે મેં હવે એમાં થોડું પાણી એડ કરીને આપણે બનાવી લઈશું આ રીતે બનાવી લીધી છે આપણે ઘઉંના લોટની લોટ જ હવે આપણે કોનનો સેપ આવીશું જેથી આપણે એક ભાગ ઉચકી લઈએ છે અને આ રીતે બધી બાજુએ આપણે એને ચોંટાડી લઈશું પેલા ખુલેલા ભાગ બધા ચોટાડી લઈશું સ્લરી લગાડીને હવે આ રીતે આપણે સ્લરી લગાડીને કોનનો શેપ આલી દઈશું પ્રેસ કરી લઈશું હાથ થી આપણો શેપ આલી દીધો છે બે હવે મસાલો બનાવી લઈશું હવે એમાં થોડુંક તેલ એડ કરીશું હવે ગરમ થવા દઈશું તેલ ગરમ થઈ ગયું છે અંદર કરીશું અડધી ચમચી જેવી રહી તરી ગઈ છે લીલા મરચા એડ કરીશું અને ચિકમ બી એડ કરી શકો છો અત્યારે એટલે મેં એડ નથી કરી હવે એમાં ચપટી મરી પાવડર ચેકેલા જીરા પાવડર થોડોક ચીલી ફ્લેક્સ એડ કરીશું અને ચા થોડો ચાટ મસાલો આવો રેડી છે હવે તેલ લઈ લઈશું કરવા માટે કોન આપણું તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે કોન ભરી લઈશું હવે આપણે કોનમાં મસાલો ભરી લઈશું આ રીતે કોર્નમાં મસાલો ભરવાનો છે આપણે આ રીતે આપણે બધા કોર્ન ભરી લેવાના છે હવે આપણે બધા હવે આપણે બધા કોર્ન ભરી લીધા છે આ રીતે હવે આપણે તરી લઈશું હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે હવે જે લરી બનાવી હતી આપણે એને આગળનો ભાગ આ રીતે ડીપ કરીને આપણે તેલમાં તરી લેવાનો છે જેથી આપણો બટાકાનો માવો નીકળી ના જાય હવે આપણે તરી લઈશું હવે આપણા તરાઈ ગયા છે હવે કાઢી લઈશું આપણે આ રીતે બીજા બી મૂકીને કરી લઈશું હવે આ બી તરાઈ ગયા છે આપણા હવે આપણે કાઢી લઈશું પ્લેટમાં આ કોર્ન આપડા બધા મસાલા કોર્ન તરાઈને રેડી થઈ ગયા છે હવે આપણે કેચઅપમાં ડીપ કરી લઈ લઈશું આપણે આ રીતે હવે સેવમાં ડીપ કરી લઈશું કેચ માં ડીપ કરીશું ફરી અને સેવમાં ડીપ કરીશું આપણે બધા કોન ભરીને રેડી કરી દીધા છે હવે સૌ કર લઈશું આપણે આપણે મસાલા કોન બનીને રેડી થઈ ગયા છે છો બાળકોને લંચ બોક્સમાં બી આપી શકો છો અને આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો લાઈક કરો અને શેર કરો ફરી મળીશું નવા વિડીયોમાં